સુરત શહેરમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલ નંગ 1584, જેની કુલ કિંમત રૂપિયા 1,58,400 તથા એક્ટિવા મોપેડની કિંમત રૂપિયા 50,000, જે તમામ મુદ્દામાલની કિંમત રૂપિયા 2,08,400ની મતાનો પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ઉધના સર્વેલન્સની ટીમ. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ લોકસભાની ચૂંટણી હોવાથી તેના અનુસંધાને સમગ્ર સુરત શહેરમાંથી પ્રોહિબિશનની પ્રવૃત્તિ સદંતર બંધ કરવા માટે સૂચના આપેલ, જે સૂચનાને અનુસંધાને ઉધના વિસ્તારના બંને પીઆઈના આદેશ મુજબ અને તેના માર્ગદર્શન હેઠળ ઉધના સર્વેલન્સ સ્ટાફના માણસો અલગ અલગ ટીમો બનાવીને પેટ્રોલિંગમાં હતા, ત્યારે ખાનગી બાતમીના આધારે ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની પ્લાસ્ટિકની 180 મિલીલીટરની બોટલ નંગ 1584, જેની કુલ કિંમત રૂપિયા 1,58,400, પકડાયેલ દારૂની હેરાફેરી કરવા માટે ઉપયોગમાં લીધેલ એક્ટિવા મોપેડ GJ 05 HX 1094, જેની કિંમત રૂપિયા 50,000, તે તમામ મુદ્દામાલની કિંમત 2,08,400 સાથે આરોપી અજીત રાજનારાયણ સિંઘ, રહેવાસી વાપીને પકડી પાડીને ઉધના પોલીસ સ્ટેશનમાં જુદી જુદી કલમો લગાડીને પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં આવેલ છે. આ સાથે સુનિલ ઉર્ફે કાલુ ટેસનિયા, રહેવાસી ડિંડોલી, સુરત, જે દારૂનો જથ્થો મોકલનાર છે. આ સાથે કમલેશ ઉર્ફે કાલુ સીતારામ યાદવ, રહેવાસી ઝુંપડપટ્ટી, સંજયનગર, રોડ નંબર 0, ઉધના, જે દારૂનો જથ્થો મંગાવનાર આરોપી છે અને ત્રણ રવિન્દ્ર ઉર્ફે લોટન પાટીલ, રહેવાસી લિંબાયત, સુરત, દારૂનો જથ્થો મંગાવનારને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે.